મારી જોને શરૂ કેવા. અરે મારી કણબાઈ કે મને તુકારો જોને દેવાય. કોણ તુકારો જે તો મારી લેણા તો લઈ મારી લેણા જેવી લઈ જા.
જોકે જાજો ટાઈમ નથી લેવો દાદા. માંડવા ત્રણ પ્રકારના થાય. પેલા મારી વાત સાંભળજો. એક માંડવો દીકરીનો, બીજો દીકરાનો અને ત્રીજો મા ભગવતીનો. આમાં મારો બાપલો આજે અટાણે જ્યાં ટીંગાય છે ને, આવા રતન તીરંગાતા હોય. હે, પછી એક માંડવો જે થાય ને, અશુભ માંડવો થાય મારો બાપલો, એમાં સફેદ ડુંગળી સિવાય બીજું કાંઈ ન આવે. પણ દીકરીના માંડવા અને દીકરાના માંડવાની માલિપા વ્યવહાર લખવા વાળો બેઠો હોય અને કદાચ જો વ્યવહાર ન દીધો હોય ને, એટલે બીજે દીએ ગાડી ઘરે જાય કે ભાઈ, મારા દીકરાના લગ્નમાં મેં તારે 1000 રૂપિયા કરાવ્યો તો તારે મને 1000 રૂપિયા દેવાનો છે. આ એક વ્યવહાર છે. પણ આ તો માતાજીનો માંડવો છે, આની માલિપા કોઈ વ્યવહાર ન હોય, એ કોઈ એક ઝાપા ખુલ્લા હોય. પણ 12 વાગ્યા પછી જે માતાજીની કળા કરી, જો કે માફ કરે માતાજી, હું માતાજી પાસે પહેલા માફી માંગુ છું, નકર ખરેખર આ બે ભુવાજી અહીંના થયા છે, એમને કાયદેસરના 12ની આરતી એ ધૂપેલી ફરે એટલે કળા જમીલી એટલે માતાજીને અહીં કને બિહારવી પડે. થોડોક લેટ થઈ ગયા છે, પણ ભલે માં ભગવતી તારી જેવી દયા. હા, આખી રાતમાં મેં જે કાંઈ માંગ્યું છે એ હું માંગણ છું અને મેં માંગ્યું છે. હે, ભિખારી બની જાઉં તો દેવનો, અરે હું માંગુ છું ને મારા બચોલિયાની જોને જૂની જાય. ભુવામાં ગતિ હોય ને, ભુવામાં ગતિ તો કોઈ દી ભેખના ભાણા આડે પડે નહીં. આજે ફૂલને ને ફૂલની પાકડી હું તો કહું માતાજીને 100 વરનો કરે, બરોબર છે. જે ગામે જે ટેકો દીધો છે કે ભાઈ અમારા ભેખનું ભાણું જે કંઈ છે એ અમારા ભેખને આપી દેવાનું. હાલો તમે રાજકોટમાં અમારા પાસે એકલો માંડવો કરતો હોય ને એમાંય પાછો અમને બાંધે કે 30,000 દઈશ ને 20,000 દઈશ. હે, પણ ત્યાં અમારો બાપલો પછી 2 મહિના પછી સુરતું રહ્યો હોય, કારણ કે એ માતાજીના ભેખના ભાણાની મલીપા હાથ નાખ્યો હોય. અમારો આત્મો દુભાઈ એ તો ખોટું કહેવાય. પણ સમજ્યા બેટા, હવે હું મારી પાસે કઈ રહ્યું નથી, મારા હું નહીં પહેરાવું. પણ આ પણ મારી સાધુ પાસે હું હોય. હવે એક મારી માતાજીની દોડી રહી છે ને હવે આ રહ્યું છે, નકરું દાન જ કર્યું ભલામણ, એટલે મારે સાધુ બનવું પડ્યું. નકર હું તમારી ભેણા મારો બાપલો સમજો 10 વર્ષ પહેલા કોકને પૂછજો તો ખરા. પણ એક 5 જ મિનિટ માતાજીનો ભેરિયો ગાવો છે, પછી કોઈ પૈસાની લાગણી નથી ગાતો. જેટલાના ભાવ હોય ભલે એક 10 રૂપિયા નાખો, હે.